નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. એનિમલ હોસ્ટેલમાં ગાયોની દયનીય હાલત. રાજકોટના મવડીની એનિમલ હોસ્ટેલમાં ગૌમાતા કાદવ કીચડમાં રહેવા મજબૂર, બે ગાયોના મોતથી માલધારી સમાજમાં રોષ. રાજકોટમાં વધુ એક એનિમલ હોસ્ટેલની દયનીય સ્થિતિ સામે આવી છે, જેમાં રાજકોટના મવડી ખાતે આવેલી એનિમલ હોસ્ટેલમાં ગૌવંશની અત્યંત ખરાબ સ્થિતિ જોવા મળી રહી છે. એનિમલ હોસ્ટેલમાં વ્યવસ્થાના અભાવને કારણે ગાયો કાદવ કીચડમાં રહેવા મજબૂર બની છે, જેના કારણે બે ગાયોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને પગલે માલધારીઓએ રાજકોટ મહાનગરપાલિકા તંત્ર પર ભારે અસંતોષ વ્યક્ત કર્યો છે. જો કે મેયરે આ સહિતની ચારેય એનિમલ હોસ્ટેલમાં વરસાદ બાદ રોડ બનાવવાની ખાતરી આપી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વરસાદના કારણે મવડી ખાતે આવેલ એનિમલ હોસ્ટેલ કાદવથી ભરાઈ ગઈ છે. મનપા સંચાલિત આ એનિમલ હોસ્ટેલમાં સુવિધા કે વ્યવસ્થા ન હોવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે અહીં વરસાદના કારણે કાદવ કીચડ થતો હોવાથી ગૌમાતા માટે બેસવાની પણ પૂરતી જગ્યા નથી, તેમજ કોઈપણ વ્યક્તિ લીલું નાખે તે પણ કાદવમાં ખાવા માટે ગાયો મજબૂર થઈ જાય છે. આ અસુવિધાઓને કારણે બે ગાયોના મોત થતાં માલધારી સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિક માલધારી અવધભાઈ ટોળિયાએ જણાવ્યું કે અહીં ગાયોને ઊભા રહેવા કે બેસવા માટે પણ યોગ્ય જગ્યા નથી મળી રહી, જેના કારણે તેઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કાદવ અને કીચડમાં ફસાયેલી ગાયોને કારણે તેમનું સ્વાસ્થ્ય પણ બગડી રહ્યું છે અને દૂધ ઉત્પાદનમાં ઘટાડો થયો છે. તેમણે એવો પણ આક્ષેપ કર્યો કે કોર્પોરેશનને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી અને અધિકારીઓ માત્ર વાયદાઓ આપે છે. નવી ગાય અહીં આવે ત્યારે તેના ચાર્જ વસૂલવા માટે અધિકારીઓ દોડી આવે છે, પણ પાયાની સુવિધા આપવામાં આવતી નથી. વધુમાં તેમણે જણાવ્યું કે આ સ્થિતિને કારણે દરરોજ એકથી બે ગાયો મૃત્યુ પામી રહી છે. છેલ્લા થોડા દિવસોમાં જ બે ગાયોના મોત નીપજ્યા છે. હાલત એટલી ખરાબ છે કે ડોક્ટરો પણ એનિમલ હોસ્ટેલની અંદર આવીને સારવાર કરવા તૈયાર નથી. તેઓ ગાયોને બહાર લાવવા કહે છે. આરએમસીના અધિકારીઓ મૃત ગાયોને ગેટ સુધી પહોંચાડવામાં આવે તો જ લઈ જવાની વાત કરે છે. આ ઘટનાથી પશુ કલ્યાણ અને મહાપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઊભા થાય છે, ત્યારે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી બન્યું છે. શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાજકોટ મહાનગરપાલિકાએ જે એનિમલ હોસ્ટેલો કરી હતી એ સારી બાબત છે, પણ ગાય માતાને જે તકલીફ પડે છે તેનો ઉકેલ લાવવો જરૂરી છે.
ત્યાં ગંદકી છે, પૂરતી વ્યવસ્થા નથી. માલધારીઓ પાસેથી આપણે રજિસ્ટ્રેશનના બારસો રૂપિયા લઈએ છીએ. માલધારીઓ આપણી વાત સમજીને એનિમલ હોસ્ટેલમાં ગાય માતાઓને મૂકી છે તો એની દેખરેખ રાખવી અને એનું મોનિટરિંગ કરવું એ મહાનગરપાલિકાની પ્રથમ ફરજ છે, એ સત્તાધીશોએ ભૂલવું ન જોઈએ. વધુમાં તેમણે જણાવ્યું કે પૂરતી વ્યવસ્થા નહીં હોવાને કારણે ગાયોના મોત નીપજી રહ્યા છે. હું આપને એ જ વાત કરું છું કે એનિમલ હોસ્ટેલ આપણે બનાવી દીધી પણ એના માટેની જે વ્યવસ્થા જેવી સફાઈ થવી અને છાપરાની અલગ વ્યવસ્થા કરવામાં આવી નથી. આવી એનિમલ હોસ્ટેલમાં ગાય માતાઓ પાણી પીએ છે, એનો જે ક્યારો બનાવેલો હોય છે, જે અવેડો બનાવેલો હોય છે એની નિયમિત સફાઈ થવી જોઈએ. જે આપણે નીણ પૂણ નાખીએ છીએ, એમનો ઘાસચારો નાખીએ છીએ એ પણ પાણીની અંદર પલળેલો હોય અને એ ગાય માતા પોતે પણ પલળેલી હોય, એને બેસવાની ક્યાંય જગ્યા ન હોય ત્યારે તંત્રએ વહેલી તકે જાગવું જરૂરી છે. રાજકોટના મેયર નયના પેઢડિયાએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકા હેઠળ કુલ ચાર એનિમલ હોસ્ટેલ આવેલી છે. વરસાદને કારણે કેટલીક જગ્યાએ કામગીરી અટકી પડી છે. પશુઓને ચાલવામાં તકલીફ ન પડે તે માટે ખાસ બ્લોક નાખવાનું નક્કી થયું હતું, પરંતુ બ્લોકમાં ગોમૂત્ર અને છાણ ફસાઈ જવાને કારણે દુર્ગંધ ફેલાવાનો ભય છે, જેને લઈને બાદમાં બ્લોકને બદલે રોડ બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ માટેની તમામ જરૂરી પ્રક્રિયાઓ કરી લેવામાં આવી છે. જોકે ચોમાસાના કારણે રોડ બનાવવાનું અને છાપરા નાખવાનું કામ થઈ શક્યું નથી. તેમણે ખાતરી આપી હતી કે ચોમાસું હળવું થતાં તાત્કાલિક ધોરણે રોડ બનાવવામાં આવશે અને છાપરા પણ નાખી દેવામાં આવશે, જેથી પશુઓને હેરાનગતિ ન ભોગવવી પડે. હાલમાં વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ચાલુ વરસાદના સમયે પણ મોરમ નાખવામાં આવી છે. જોકે તે ચીકણી બનતા પશુઓને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે અને મચ્છર માખીનો ત્રાસ પણ વધી ગયો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.